આપ આવ્યા ને આંગણે તોરણ થઈ ગયા, આપ આવ્યા ને બારણે શણગાર થઈ ગયો. કાપડના તાકે તકદીર બદલાય, હીરાના ધબકારે ભાગ્ય બદલાય. એવા સુરત શહેરના આંગણે આપ સૌ કોઈ ઉપસ્થિત થયા છો ત્યારે મને કહેવાનું મન થાય કે લાપસી અને કંસાર ગયા, પાણીપુરીને પીઝા રહી ગયા. લાપસી અને કંસાર ગયા, પાણીપુરીને પીઝા રહી ગયા. આવો બેસો ને પધારો ગયો હાય હેલોના હાહાકારના સ્નેહભર્યા શબ્દોમાં હું Prins m vaghani અને
હું પૂજા મકોડિયા.
અહીં ઉપસ્થિત માનનીય મુખ્ય મહેમાન શ્રી માનનીય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કુલગુરુ શ્રી ડોક્ટર કે એન ચાવડા સર તેમજ કુલ સચિવ શ્રી રમેશદાન ગઢવી સર તેમજ nss યુનિટના કોઓર્ડિનેટર શ્રી ડોક્ટર પ્રકાશચંદ્ર સાહેબ તેમજ વિવિધ કોલેજમાંથી પધારેલા nss યુનિટના પ્રોગ્રામ ઓફિસર સાહેબનું હું વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અને nss યુનિટ વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.